22 જેટલા સાંસદો કપાવાના છે, આ વાહિયાત વાત છે. જે કોઈ ઉમેદવારો આવશે એને પાર્ટી જીતાડશે. 22 જેટલા સાંસદો કપાવાના છે, આ વાહિયાત વાત છે. જે કોઈ ઉમેદવારો આવશે એને પાર્ટી જીતાડશે.
ગુજરાતમાં 20થી વધુ વર્તમાન સાંસદોના પત્તા કપાશે તે નક્કી માનવામાં આવી રહ્યું છે. ભાજપ નવા ચહેરાઓને ચૂંટણી મેદાને ઉતારે તેવી પૂરેપૂરી શક્યતા વર્તાઈ રહી છે. તેમાં વિવાદાસ્પદ કંઈ જ નથી. 65થી વધુ વયના સાંસદોને ઘર ભેગા કરવા હાઈકમાન્ડે મન બનાવી લીધું છે. મહિલાઓને પણ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. એની સાથે સાથે ચર્ચા છે કે નો રિપીટ થિયરી પણ અમલમાં આવશે. આ બધી જ અટકળો વચ્ચે છોટાઉદેપુરના સાંસદ geetaben rathva ચર્ચામાં આવ્યા છે. લોકસભાની ચૂંટણીને હવે થોડા જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે છોટાઉદેપુરના સાંસદ ગીતાબેન રાઠવાએ બજેટને લઈને પત્રકાર પરિષદ યોજી હતી. અહીં પત્રકારે સવાલ કર્યો કે તેમની ટિકિટને લઈને કે વાત વહેતી થઈ છે કે સાંસદોના પત્તા કપાવાના છે, ત્યારે આ જ વાત પર તેમણે કહી દીધું કે આ તમામ વાતો છે એ વાહિયાત વાતો છે. વધુમાં ગીતાબેને શું કહ્યું સાંભળીએ.
22 જેટલા સાંસદો કપાવાના છે, આ વાહિયાત વાત છે. જે કોઈ ઉમેદવારો આવશે એને પાર્ટી જીતાડશે. એ ચૂંટણી પંચનો વિષય છે. ચૂંટણી પંચ તારીખો જાહેર કરશે અને ચૂંટણી આવશે, એમાં અત્યારે હું કાંઈ ન કહી શકું. પાર્ટી તરફથી અત્યારે કાર્યક્રમો ચાલી રહ્યા છે. જે અમારા યશસ્વી CR Patil જે પ્રદેશના અધ્યક્ષ છે, આવનાર લોકસભા 26એ 26 સીટ જીતે અને 5 લાખથી જીતે એનું વિઝન સાથે આજના અમારા સૌ પૂરા ગુજરાતમાં કાર્યક્રમો ચાલી રહ્યા છે. 22 જેટલા સાંસદો કપાવાના છે, આ વાહિયાત વાત છે. આ પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ અમારું ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ કરશે. એમાં કપાશે નહીં કપાય એમાં કાંઈ નથી. જે પાર્ટીનો નિર્ણય છે, અમારી પાર્ટી પરિવારવાદમાં માનતી નથી, એટલે જે કોઈ ઉમેદવારો આવશે એને પાર્ટી જીતાડશે.
આ વાતથી કદાચ એ પણ અંદાજો લોકો હવે લગાવી રહ્યા છે કે ગીતાબેનનું પત્તું કપાશે એવું લાગે છે, કારણ કે વાતને વાહિયાત તેમણે કહી દીધી છે અને કહી દીધું છે કે ઉમેદવાર આવશે એને પાર્ટી સ્વીકાર કરશે. geetaben rathva 2019ની લોકસભાની ચૂંટણી સમયે આશ્ચર્યજનક રીતે બધા સિનિયર નેતા અને સિટિંગ સાંસદ રામસિંહ રાઠવાનો પત્તો તેમણે કાપ્યો હતો અને સાંસદ બન્યા હતા. ત્યારે તેમના સાંસદ તરીકે હવે 5 વર્ષ પૂર્ણ થઈ ગયા છે. આ વખતે લોકસભાની ટિકિટ કોને મળશે તે કોઈને ખબર નથી, પરંતુ આ બધી અટકળો વચ્ચે ગીતાબેનનું આ નિવેદન ચર્ચાનો વિષય છે. રાજ્યમાં પાર્ટી દ્વારા નિર્ણયના અમલીકરણની જોરદાર ચર્ચાઓ ચાલી રહી છે. પાર્ટી લોકસભાના 26માંથી 20 સાંસદોનું પુનરાવર્તન નહીં કરે તેવી અટકળ છે. 3 વખત સાંસદ રહી ચૂકેલા નેતાઓને 2024ની ચૂંટણીમાં ચોથી વખત ટિકિટ મળવાની શક્યતા ઓછી બતાવવામાં આવી રહી છે.
આ સાથે જ સંસદમાં 33% મહિલા અનામતને મંજૂરી આપ્યા બાદ પાર્ટી તેની શરૂઆત ગુજરાતથી જ કરે તેવી તૈયારી છે. આ સ્થિતિમાં પાર્ટી 2024ની ચૂંટણીમાં 13 મહિલાઓને ઉમેદવાર બનાવી શકે છે. હાલમાં પાર્ટીના કુલ 26 સાંસદોમાંથી 6 મહિલાઓ છે. જો આમ થશે તો ભાજપ પીએમ નરેન્દ્ર મોદીના ગૃહ રાજ્યમાંથી જ મોટી શરૂઆત કરશે. આવી સ્થિતિમાં ઘણી વધુ મહિલાઓને તક પણ મળશે અને એવામાં હવે Geetaben Rathvaને શું આવનારા દિવસોમાં તક મળે છે કે કેમ એ તો સમય જ બતાવશે, જ્યારે નામની ઘોષણા કરવામાં આવશે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.